મારા વોર્ડ નંબર બેની અંદર છેલ્લા ચાર દિવસથી એરપોર્ટ વિસ્તારની અંદર રાત્રે બાર વાગ્યાથી સવારે ચાર વાગ્યા સુધીમાં કન્ટિન્યુ લાઇટ જતી હતી. અમે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા કોર્પોરેટર છીએ. અમને અમારી પાર્ટી દ્વારા હંમેશા કાયમ એક વાત અમને કહેવામાં આવતી હોય છે અને અમને એક સંસ્કાર પણ મળ્યા છે કે તમે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ત્યારે ચૂંટાયેલા લોકોએ કરવાની કામગીરી શું? તો કે રાત્રે બે વાગે જ્યારે પ્રજાનો ફોન આવે, પ્રજાને પડતી મુશ્કેલીઓમાં ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો અમારે હાજર રહેવાનું જોઈએ. જ્યારે આ ઉનાળાનો આકરો તાપ હાલતો હોય અને રાત્રે બાર વાગે પીજીવીસીએલ દ્વારા કાંઈક ને કંઈક ફોલ્ટના બહાને હશે ફોલ્ટ, હું એવું નથી કહેતો ફોલ્ટ નહીં હોય, પણ રાત્રે જ રિપેરિંગ કરવાનું, રાતે બારથી ચારની અંદર અડધી અડધી પોણી પોણી કલાક લાઇટ જાય, પાંચ મિનિટ આવે ને વળી પાછી પોણી કલાક લાઇટ જાય. કોલ સેન્ટરમાં ફોન કરીએ છીએ તો કોલ સેન્ટરમાં કોઈ ફોન નથી ઉપાડતું. આજે વારંવાર હું અધિકારીને કહું છું, રાઠોડ સાહેબને મેં વારંવાર કીધું હતું, પીજીવીસીએલના લગત અધિકારીઓને ટેલિફોનિક સૂચના આપી છે કે સાહેબ તમે સમજો, પણ તેમ છતાંય પછી નહોતી સમજતા. એટલે મારે ન છૂટકે પ્રજાના પ્રતિનિધિ તરીકે મારા વિસ્તારના લોકોને લઈને હું આજે રાત્રે એક વાગે મારા ઝોનની પીજીવીસીએલની કચેરી આજે આવ્યો હતો અને મેં પીજીવીસીએલના એક્ઝિક્યુટિવ અધિકારી આખા રાજકોટના રાઠોડ સાહેબ પાસે મેં લેખિતમાં લીધું કે મને તમે લેખિતમાં આપો કે હવે હું લાઇટ નહીં જવા દઉં. એટલા માટે કહીએ છીએ કે ભાઈ આજે માન્ય નરેન્દ્રભાઈ મોદી હોય કે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, અમે આખે આખું આ ઓટોમાઇઝેશન તરફ અમે જઈ રહ્યા છીએ. ત્યારે આ પીજીવીસીએલના આ પ્રકારના અધિકારીઓ કે જેને કોઈ પણ જાતની ખબર પડતી નથી, એ જે પ્રકારના અમને જવાબ આપતા હતા એ અમે હું પીજીવીસીએલનું કોઈ પણ જાતનું મારામાં ટેકનિકલ નોલેજ ન હોવા છતાં પણ હું સમજી શકું છું કે એમના જવાબો ઉદ્ધતાઈ ભર્યા હતા. માટે મારે અહીંયા આવવું પડ્યું છે પ્રજાકીય પ્રશ્નો માટે. લેખિતમાં આપ્યું છે કે હું કાલથી વોર્ડ નંબર બેમાં ક્યાંય કોઈ પણ જગ્યાએ મારા મત વિસ્તારની અંદર હું લાઇટ નહીં આપું અને લાઇટ નહીં જવા દઉં. ન છૂટકે મારે આવવું પડ્યું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને મેં આપને પહેલાં કીધું એમ અમારા સંસ્કાર છે, અમે પ્રજાની સાથે રહીએ છીએ અને પ્રજા ગમે ત્યારે અમને કહે છે અમે પ્રજાની પડખે રહેવા તૈયાર છીએ. ના તો લાઇટનો પ્રશ્ન છે ભાઈ, રાતે બાર વાગે લાઇટ જાય તો કોઈ કાળે સાંખી નહીં લેવા. અમે કદાચ દિવસે અડધી પોણી કલાક જાય તો વાંધો નથી, પણ અત્યારે રાત્રે વડીલો, વૃદ્ધો, માતાઓ, બહેનો દરેક લોકોને આજે અંધારામાં કે ઊંઘ નથી આવતી. એટલા માટે આજ મારા મારી ભારતીય જનતા પાર્ટીની ટીમને લઈને આજે હું લોકોને લઈને આજે પીજીવીસીએલની કચેરી આવ્યો હતો અને લેખિતમાં મેં બાંયધારી પત્ર લીધો છે જે આપની સમક્ષ.
તમારે ખુદને આવવું પડ્યું અને અધિકારીઓને રાતોરાત દોડાવવા પડ્યા, કમનસીબી કેવી?
કોઈ કમનસીબી નથી ભાઈ, મેં આપને પહેલા કીધું અમે પ્રજાના પ્રતિનિધિ છીએ, અમારા સંસ્કાર છે. અમને પાર્ટીમાંથી એ જ કહેવામાં આવ્યું છે કે ગમે ત્યારે પ્રજાની પડખે રહેવાનું, સરકાર ભારતીય જનતા પાર્ટીની હોય કે ન હોય, અમે પ્રજાના પ્રતિનિધિ છીએ. અમે લડતા લડતા આ જગ્યા સુધી અમે પહોંચ્યા છે.
આજ ભારતીય જનતા પાર્ટી ઓગણીસો ને એંસીથી કામ કરી રહી છે. અમે લડતા લડતા આજે કેન્દ્રમાં અને રાજ્યમાં અને મહાનગરોની અંદર અમે સરકાર બનાવી છે. એ પ્રજાના જન આશીર્વાદથી અમે સરકાર બનાવી છે.
કરે.
બિલકુલ મારો સંપર્ક કરજો, હું ગમે ત્યારે પ્રજાની વચ્ચે રહેવા માટે ટેવાયેલો છું. હંમેશા ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ કોર્પોરેટર હોય, કોઈ પણ કાર્યકર્તા હોય, પ્રજાની વચ્ચે હંમેશા રહીએ છે અને રહેવાના છીએ. હું તો અહીંયા પાછો આવી જ જવાનો છું. લેખિતમાંથી તો હું સરકારમાં રજૂઆત કરીશ. અધિકારીઓની સહી લીધી છે ભાઈ, આ પાંચ અધિકારી એની લેખિતમાં સહી આપી છે કે હું હવે પછી વોર્ડ નંબર બે માં લાઇટ નહીં જાય. કોઈ કારણે હું સાખી નહીં લઉં જો હવે લાઇટ જશે તો. તમારો ટેકનિકલ ફોલ્ટ હોઈ શકે, આપણે સમજીએ છીએ ભાઈ, મારા ઘરનું ટીવી ક્યારેક બગડી જાય, મોબાઈલે બગડી જાય છે, એવું નથી ન બગડે, પણ એને રિપેરિંગનો એક સમય હોય છે. તમે દિવસે કરો ને ભાઈ રિપેર, રાત્રે શું કરો ને કરવું જોઈએ રિપેર.
પીજી
મેં બી મારા નંબર એની પાસે નહીં હોય એટલે ફોન નહીં રિસીવ કરતા હોય, પણ હું કાલ ચોક્કસ એની સાથે પણ વાત કરવાનો છું.
લોકો.
હું બીસી રાઠોડ, અધિક્ષક ઇજનેર, રાજકોટ સિટી વર્તુળ કચેરી. રાજકોટ શહેરના વોર્ડ નંબર બેમાં છેલ્લા ચાર દિવસથી જે રાત્રે વીજ વિક્ષેપ થાય છે અને એ માટે થઈને આજ રોજ માનનીય જયમીનભાઈ ઠાકર સાહેબ અત્રે અમારી પ્રદ્યુમનનગર સબ ડિવિઝન કચેરી રાત્રે એક વાગે આવી અને જે આ રજૂઆત કરેલી અનુસંધાન હું આપશ્રીને જણાવું છું કે ઇન્કમટેક્સ ફીડરમાં સોમવારની રાત્રે જે ટ્રીપિંગ આવેલા, આ ઇન્કમટેક્સ ફીડરમાં મેજોરિટી પોર્શન અંડરગ્રાઉન્ડ છે અને ટ્રીપિંગ આવી ડ્રાય આપી અને ફીડર ચાલુ થઈ ગયો. ત્યારબાદ મંગળવારે ફરી પાછું આ જ ફીડરમાં ટ્રીપિંગ આવેલો અને ત્યારે યુનિયન બેંકની પાછળવાળો જે પોર્શન જે યુજી કેબલ જે છે એમાં ફોલ્ટ ડિક્લેર ડિટેક્ટ થયેલો, જેથી અમે આ પોર્શન કાપી અને આ ફીડર અમે ચાલુ કરાવેલું હતું. ફરીવાર બુધવારે રાત્રે આ જ ફીડરમાં ફોલ્ટ થયેલો છે અને આ વખતે અમે અમને જે મેઇન કેબલ જે છે આ ફીડરનો, જે છાસઠ કેવી લક્ષ્મીનગર એસએસમાં જે નીકળે છે અને એ અંદાજિત અઢી કિલોમીટરની લંબાઈનો યુજી કેબલ છે, એમાં ફોલ્ટ ડિટેક્ટ થયેલો, જેથી આ આખે આખું ફીડર અમે બાજુમાંથી જે ભોમેશ્વર ફીડર જે નીકળે છે એમાં અમે આ ઇન્કમટેક્સ ફીડરનો લોડ ડાયવર્ટ કરી અને બુધવારે રાત્રે આશરે સાડા અગિયારથી બારની વચ્ચે અમે વીજ પુરવઠો પૂર્વવત કરેલો હતો. આજ રોજ આ ગુરુવારની રાત્રે આ ભોમેશ્વર ફીડરમાં અચાનક આ જે બંને ફીડરનો લોડ ભેગો થવાથી જે ઓવરલોડના કારણે જમ્પર ગયેલું અને અંદાજિત સાડા બારની આસપાસ આ ટ્રીપિંગ આવેલું અને જે અડધીથી પોણી કલાકમાં ફીડર અમે રિસ્ટોર કરી દીધું. આ ફીડરમાં જે છેલ્લા ચાર વખતથી જે વીજ વિક્ષેપ થાય છે એનું મુખ્ય કારણ આજે યુજી કેબલના ફોલ્ટના કારણે થાય છે. યુજી કેબલનો ફોલ્ટ આજે અમે ગુરુવારે રાત્રે, ગુરુવારે વહેલી સવારે અમે એનું રેક્ટિફાઈ કરવાની કોશિશ કરે, પરંતુ અઢી કિલોમીટર કેબલમાં ત્રણસો ત્રણસો મીટરના ટોટલ સાતથી આઠ જોઈન્ટ આવેલા છે. આ એક એક જોઈન્ટ અમે ખોલાવી અને વળી પાછા ટ્રાયો આપી અને એમાં એનો ચોક્કસ અમે સ્થળ નક્કી કરેલું અને ચોક્કસ સ્થળ નક્કી થયેલ તે વખતે આ વિસ્તારમાંથી ટ્રાફિકનો ફ્લો વધારે હોવાથી જે યુજી કેબલનો જે જે પોર્શનમાં ચોક્કસ સ્થળે જે થયેલું છે એ ડિટેક્ટ થયેલું ન હોવાથી અમે આ શુક્રવારે વહેલી સવારે આશરે સાત છ વાગ્યા સાડા પાંચથી સાડા છની વચ્ચે અમે આમાં ફોલ્ટ ડિટેક્ટર કીટથી અમે આનો ચોક્કસ સ્થળ ડિટેક્ટ કરવા માટે થઈને અમે આ કાર્યવાહી કરવાના છે. અને આ ફીડરમાં
લેખિતમાં શું ખાતું?
આ ફીડરમાં સતત વીજ પ્રવાહ જળવાઈ રહે એ માટે અમે જરૂરી સમારકામ અમે તાત્કાલિક કરી દઈશું અને હવે આ ફીડરમાં વીજ પ્રવાહમાં કોઈ વીજ વીજ વિક્ષેપ ન પડે એ માટે અમે અમારી તરફથી પૂરતા પ્રયાસો કરીશું. લેખિતમાં આજરોજ અમે જયમીનભાઈ ઠાકર સાહેબને લેખિતમાં અમે આ બાબતની જરૂરી ખાતરી પણ આપેલ છે.
કાલથી લાઈટ નહીં જાય.
પૂરેપૂરા અમારા પ્રયત્નો હશે સાહેબ.
ફરિયાદ નિવારણ માટે લોકો ફરિયાદ કરતા હોય ત્યારે ખાસ કોલ કરતા હોય છે, ત્યારે આપની જે ફોનની સુવિધા છે ત્યારે ફોન રિસીવ નથી થવાની ઘણી ફરિયાદ પણ મળી રહી છે. શું કહેવું?
જ્યારે કોઈ ઇલેવન કે ફીડર ફોલ્ટમાં જાય ત્યારે આ ફીડરના અંદાજિત પંદરસોથી બે હજાર ગ્રાહકો દ્વારા એકી સાથે અમારી ફોલ્ટ સેન્ટરમાં ફોન કરતા હોય. અમારી દરેક ફોલ્ટ સેન્ટર
થોડા સમય પહેલા એક વીડિયો પણ સામે આવ્યો કે ફોનમાં રિસીવર સાઈડમાં રાખવામાં આવ્યો હતો.
સુવિધા નથી ને હજાર જણા ફોન કરે તો પીજીવીસીએલ નું કામ નથી ને.
અમારા દરેક ફોલ્ટ સેન્ટરમાં દરેક જગ્યાએ બે બે ફોન ફોન આવેલા છે. આ ઉપરાંત અમારું સેન્ટ્રલાઇઝ કસ્ટમર કેર સેન્ટર પણ ઓગણીસ એક બાવીસ નંબરથી કાર્યરત છે, જેમાં
ફોન ઉપાડતા નથી કસ્ટમર, ભલે કાર્યરત હોય છે, ફોન ઉપાડતા નથી એ જવાબ દે.
સાહેબ, આજે લાઈટ ગઈ, તમને કેટલી ફરિયાદ લેખિતમાં મળી?
મને જયમીન જયમીનભાઈ ઠાકર સાહેબનો ફોન આવેલો,
ફોનમાં ફોનમાં કેટલી ફરિયાદ મળી છે?
મને દસક ફરિયાદો મને મળેલી છે.
ફોન ચોપડે.
હા, એટલે મારા ફોનમાં ફોન આવેલા છે એવા, કારણ કે રાત્રે તો
નહીં, કસ્ટમર કેરમાં કેટલા ફોન રિસીવ થયા?
એ હવે તમને સવારે હું જાણી અત્યારે નથી, કારણ કે સીધા અમે અહીંયા જ આવ્યા છે. પરંતુ હું તમને એ કહું છું કે અમારું જે કસ્ટમર કેર સેન્ટર ઓગણીસ એક બાવીસ છે એની અંદર જુદી જુદી પાંત્રીસ જાતની લાઈનો એક્સટેન્ડ કરેલી છે.
સાહેબ, આવા ફોલ્ટ વારંવાર આવે છે. હવે ફોલ્ટ આવશે તો રાજીનામું દઈ દેશો એવું લાગે?
અમે પૂરતા પ્રયત્ન કરીશું.